અલ્યા, ડોશી મારી પેલી લોહી પી ગઈ છે, બજાર જવું છે, આ દરવાજો બંધ થતો નથી. ચલો ચાલશે, ભલે પડ્યો, ડોશી આવીને ખોલશે. એટલે બજાર જઈ આવશું, ડોશી કોક લઈ આવશું, નકર ડોશી ડોશી મારી બધી લોહી પી જાય, ખીચામાં રૂપિયો નથી. જઉં છું આજ તો બજાર, આજ તો કોક મળે તો ડોશી માટે કોક ને કોક લઈ આવું, તો ડોશીને એમ લાગે કે ના ચોક મજૂરી જ્યાં હતા, મજૂરી જવા માટે તો રૂપિયા નથી, રૂપિયો કોઈ હાલતો નથી. જાવું તો જાવું કઈ બાજુ? વાઘો મારો બેટો દેખાતો નથી, વાઘો શિખર ચો નાહી ગયો છે. વાઘાને ગોતવો પડશે ને રાઘાપાથી પૈસા લેવા પડશે. પાંચસો રૂપિયા ઉછીના લઉં ને કાલ પાછા આલું એમ કરીને લઈ લઉં, અને પછી પછી ચો હાલવા છે, પછી એ તો વાઘો સમજી જાય, વાઘાને બધી ખબર. મારું બેટું રિક્ષા કોઈ ઊભી રાખતો નથી, શું કરું? રિક્ષા ઊભી રખાવું તો ખીચામાં ભાડોય નથી, રૂપિયો નથી, જાવું તો જાવું છે એમ. સારું બજાર જતો રહું ને ભાડું ના હાલું તો રિક્ષાવાળો મારી આબરૂ ખોવાય. હવે શું કરું? હવે કરું તો કરું શું? કોઈક આવ્યો હોત તો લબડી જાત છેડે, ટોલો મળ્યો હોત તો ટોલામાં બેસી જાત. કોઈ જેસીબી નથી આવતો, નકર હું તો જેસીબીના ઓકરામાં બેસીને જતો રહેત. અભિયાલ ને અભિયાલ ઓકરામાં બેસી જાઉં ને બજાર પહોંચી જાઉં, નકર ડોસી મારા ગાભા કાઢી નાખશે. ડોસી એમ કે બજાર જતા રખડીને પાછા આયા.
લે ભાઈ, દેખાતો નહીં. મારો ચોઈ ગયો લે ભાઈ. મને લાગે છે લે ભાઈ પીવા જતો રહ્યો છે લાગે. લે ભાઈ ચો દેખાતો નહીં. મારો બેટો લે ભાઈ ચોઈ ગયો લ્યા. લ્યા લે ભાઈ ચો દેખાતો નહીં. હવે શું કરવું મારે? લા લા હવે મારે ચા પીવી છે. લ્યા લે ભાઈ ડોશી ઘેર દેખાતી નહીં. મારા બેટા બસ દારૂ પીવા છે ને ઘેર ઘેર ફરવું છે, એ જ ખબર નહીં પડતી. મારા બેટા દારૂ પી પીને શું કરવાના છે? વેલીકલ સરપંચ જાય છે ને ખબર નહીં પડતી. મને એવું લાગે છે કે લેબે સો ટકા ખાખરા ઓફિસમાં જ્યાં છે ખાખરા ખાવા. કેમ કે ડોશીને તો દોત નહીં, તો બસ ખાખરા ખાવા છે, ધંધો કોઈ કરવો નહીં, એ જ ખબર નહીં પડતી મને તો. હવે લાગે છે દારૂ પીવે છે આખો દારૂ, બીજો કોઈ કોમ ધંધો કરવો જ નહીં, બસ ફર ફર કરવું છે, બીજું કોમ જ નહીં કરવું ઈયોને.
મારો બેટો વાઘો વાઘો મારો બેટો હંગાત ના લઈ જાય ને એટલે વાઘાને રીસ ચડી હશે. વાઘો મારો બેટો શીખર ગોમમાં ચો રખડ્યા છે. વાઘો વાઘો કહેતો હશે મારો બેટો ચો ગયો, લેપુડો મને ગોતતો હશે બાપડો. વાઘો મારો બેટો મને ગોતતો થઈ જાય.
બેન ઘેર જવું તો તમે ખાલી જો, આજ તો લેબાઈને હું ભૂકા કાઢી નાખું. અલ્યા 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 લેબાઈનું ઘર તો લોક મારેલું છે, ડોશીને લઈને જતા રહ્યા છે. હવે તો મને ચા ઉકાળી કોણ પાવશે? આજ તો લેબાઈ આવે તો ભોટા આવે, તમે ખાલી જોવા જ તો. આજ તો મારા પેલા લોક મારી ગયા છે બધા ઘેર, પણ આજ તો આજ તો ભોટાઈ નાખું, આજ તો લોક બોક બધું તોડી નાખું.
અલ્યા વાઘો ભાઈ શું કરે છે? ચોરી કરવા આવ્યો છે? ચોરી? હે વાઘો ચોર છે, ચોર ઘરનું લોક તોડે છે. હું જોઉં છું શું કરે છે આ.
અલ્યા વાઘુ, કેમ લોક તોડવા ઉપર ઉતર્યા છો?
ઓવા, તમે ઘેર આયા છો સવારના?
પીવાના ખૂટ્યા છો?
એવું નહીં, એવું નહીં લેબા, ડોશી ઘેર નહીં રહી, બની જાતી રહી છે કે
તો હા હા, એટલે લેબાઈ નો લોક તોડવાનું.
એટલે તમને ગોતવા આવ્યો તો પણ તમે ના મળ્યા, એટલે મેં કીધું હાથે તોડીને ચા પી લઉં.
હા હા, એવું છે એમ?
ઓવે, તમે એકલા એકલા પીઓ.
હા હા હા, દૂધ લાવી તું તો શી પીશો તાણે?
દૂધ તો શું કરવું છે મારે, હું તો ઉકાળો બને પી લેવું. તમે ચોઈ જતા
એવું છે એમ? બે બે વાત કરું, પૂછવા જો તો બે આવો રામ.
એવું છે?
ખાટલો જ નથી આપણે, ખાટલા તો વેકી માર્યા છે.
હા, કેમ વેચી માર્યા?
દારૂ પીવાના પૈસા ખૂટ્યા તો ખાટલા વેકી માર્યા.
એવું છે?
ઓવા,
ઓહો, હવારમાં ચેમ ચોઈ જતા રિક્ષા બેહીન?
જો તો ઠેઠ પેલી બજાર નથી, બજાર આપણે પેલી વાડી નથી વાડી, એ વાડીમાં ગયો તો અને બે રોટલા લાવ્યો અને થોડું કરિયાણું લાવ્યું.
ઓવે ઓવે ઓવે, હા હા હા, ચોથી લાયા પૈસા?
પૈસા ખૂટી ગયા હતા. પેલો આપણે પેલી દુકાન નથી, અહીંયાથી બધું નમકીન ને બીજું લાવ્યું અને લઈને ઘેર આવ્યા, ડોસીને આલ્યું.
ઓવે, હા હા,
તાણે ડોસી જપ કરી.
એવું છે?
ખેતરમાં બેઠી બેઠી મારી બેટી રાડો પાડે છે, ભૂસે મરું છું, ભૂસે મરું છું.
શું કે છે? ઓહો હો હો હો, તો તમારા ડોશી તો એમ કહેતા હતા કે શાકભાજી લેવા જશે.
ઓહો વાઘઈ, શાકભાજીના પૈસા નતા.
હા હા,
પેલા લારીવાળા કીધું કે ભાઈ બે દાડા માટે બાકી રાખ, હું તને બીજા દિવસે આવીને આલી જાઉં. શું કે ખબર છે?
એવું છે? હા,
તમારો વિશ્વાસ ના કરાય દારૂડીઓનો.
એવું છે?
ઓહ, એને ખબર પડી હતી હું મારીને ગયો તો.
તો અમે ચોય પીવો છો કે? એવું છે?
ઓહ, બોલો.
તો મારી વાત હોભળ લેબા, તું તો મારો જન્મ જન્મનો ભાઈબંધ છે કે આજ તો એક પોટલી પીવડાય તું મને.
હા હા ભાઈ વાઘા, મારી બુટી એક વાત કહું, મજૂરી તમે જ્યાં હતા,
હા, મજૂરી ભલે હું જ્યો તો, પણ હું તો રાયડો વાઢવા જ્યો તો.
પૈસા તમે લાયા છો, પૈસા તો લાયા હશે ને?
પૈસા તો લાયા છું, પણ મારું બેટું શું થયું ખબર છે?
હા હા,
આવતો તો કે પૈસા પડી ગયા, ખબર જ નહીં મન.
તે પીધેલા હતા તે
પીધેલો નતો, હેડતો હેડતો પડતો થયો કે પૈસા પડી ગયા.
જેમ નહીં ખાતા, રોટલા નહીં ખાતા,
રોટલા તો ખાઉં છું ચાર દાડોથી, ઉપવાસ છે.
જેમ ડોસી નહીં હાલતી?
ડોશી રે બની જાતી રહી છે.
ઓહો હો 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 હો, આવું છે તો આપણા ઘેર અવાય ને?
ઓવે અવળાય કે
તો આપણા ઘેર રોટલા નતા?
હતા, પણ મને એવું લાગે છે કે વાઘાને પોટલીના ફોફા છે.
હાચો હાચો મારો ભાઈબંધ હાચો.
તો પછી એ હેડકી પોટલી પીવડાય કે
ઓવા, પણ મારી બેટી એક તકલીફ છે વાઘા.
શું?
શાકભાજી લારી વાળો છે ને, શું કહેતો ખબર છે?
હા હા,
અઢી કારેલા ને અઢી બટાકા ને અઢી રેગના લઈને ઉભો રહે છે ને, એ શું કે ખબર છે?
ઓવે ઓવે, હા
કે શીરાનું શાક ના થાય અને વાઘુ દારૂડિયાની વાત ના થાય.
હા, અરે ખબર છે?
ઓવા, હા, વાત સાચી છે.
એ લેબા, મારી તો બજારમાં વાતો થાય છે.
ઓવા, તું એક નંબરનો દારૂડિયો છે ને, ડાબડી બુઢા.
તો પછી ઓવે, હું કહું તને લેવા લે એની પીવા જઈએ.
ઓવા, એટલે હા
અને હવાની સાઈડ ને પીધી ડોશી જાતી રહેશે રીએ પડી.
હેડ તાન પાવ.
એની પાઈકી.
પણ ઓભળ, એક થી બીજી નહીં આવી.
આ એક તો પીવડા છે લા.
એક
એ એક મારો ભાઈબંધ છે, મારો ભાઈબંધ.
ઓભળ, હું એક બોટલી જ મારીને આવ્યો, બીજી મારવાની છે.
આ આ અલા, તું પીધેલો છે લાગે ને?
ઓવ બે ઓવ.
કેટલું પીધું તું તે? એવું છે? લે, હેડની પીવા જઈએ, હેડકી.